જય દ્વારકાધીશ મિત્રો, આજે હું તમારા માટે wagon R કાર લઈને આવી ગઈ છું. કાર ખૂબ જ સારી કન્ડિશનમાં છે. તો વાત કરીએ માલિકનો મોબાઈલ નંબર ક્યાં જોવા મળશે, કારની કિંમત, તો તે બધું આપણે વિડીયોમાં આગળ જાણીએ. તે પહેલાં જો તમે મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો જો પસંદ આવે તો વિડીયોને જરૂરથી લાઇક પણ કરી દેજો. હવે વાત કરીએ આ wagon R કારની, તો આ કાર 2013નું મોડલ છે અને 8મા મહિનાની કાર રહેવાની છે. કારમાં તમને petrol plus company fitting CNG છે. કાર સેકન્ડ ઓનરમાં કાર છે. કાર ખૂબ જ ઓછી હાલે છે. કાર માત્ર 88,000 કિલોમીટર જ ચાલેલી છે. કારમાં તમને AC, power steering, power window બધું પરફેક્ટ ચાલે છે. કાર નોન એક્સિડેન્ટલ કાર છે અને કાર એકદમ કંપની કન્ડિશનમાં કાર છે. કારમાં ક્યાંય પણ કાટછડો પણ જોવા નહીં મળે અને હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચ પણ નથી. હવે વાત કરીએ માલિકના મોબાઈલ નંબરની, તો માલિકનો મોબાઈલ નંબર છે 9824905573. તો આ હતો માલિકનો મોબાઈલ નંબર અને આ કાર તમને બનાસકાંઠાના ભાભરની અંદર જોવા મળશે. હવે વાત કરીએ કારની કિંમત, તો માલિકે આ કારની કિંમત 2,30,000 રાખેલ છે. વાતચીત કરી કારમાં ફેરફાર કરી શકે છે. જો તમારે આ કાર લેવી હોય તો માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. અને જો કોઈ પણ મિત્ર તમારે પણ આવી જાહેરાત આપવા માંગતા હોય તો નીચે જે પટ્ટીમાં નંબર આપેલ છે તેના પર તમે વોટ્સએપ કરી શકો છો, જેથી અમે જાહેરાત આપી શકીએ.